અંકલેશ્વર ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસ બે હજાર છવ્વીસ સિઝન છ નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. બાર ટીમો વચ્ચે ઉમરવાડા ગામના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાશે. તાજેતરમાં અંકલેશ્વર ઓક્શન યોજાયું હતું. બાર ટીમ વચ્ચે સિઝન છ યોજાઈ છે. વિવિધ ટીમના ઓનર દ્વારા ટીમના ખેલાડીઓની ખરીદ તેમજ આઇકોન ખેલાડીઓ પસંદગી કરાઈ હતી, જે ટુર્નામેન્ટનો પ્રારંભ આજરોજ ઉમરવાડા સ્થિત બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યો હતો. સિઝન છમાં કુલ બાર ટીમો ભાગ લઈ રહી છે અને ટુર્નામેન્ટની તમામ મેચ ઉમરવાડા ગામના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજવામાં આવશે. સુરતી સુન્ની મુસ્લિમ વોરા સમાજના યુવા પ્રતિભાશાળી ખેલાડીઓને પ્લેટફોર્મ આપવા તેમજ સમાજના યુવા વર્ગને એકબીજા સાથે જોડાવાના ઉદ્દેશ્ય સાથે સમગ્ર આયોજન છેલ્લા છ વર્ષથી કરવામાં આવી રહ્યું છે. આયોજકો વીપીએલના પ્રમુખ ફહીમ પટેલ, ફૈયાઝ પટેલ, સફકત ભૈયાત, ઇમરાન માકરોડ, સોહેલ ચીગડા, કાસિમ જીભાવી, સમદ ધણછોરા, ફરીદ દુડા, અલ્તાફ વેરાચિયા, ઇસ્માઇલ કારા, બાબુ રાજા, બાબુ ઉમરે મહેનત કરીને છેલ્લી પાંચ સિઝન પાર પાડી હતી, ત્યારે ગતરોજ બે હજાર પચીસ છવ્વીસ સિઝન છ નો પ્રારંભ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર રવિ સૈયદ, અંકલેશ્વર.
વાલેકુમ. યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન દ્વારા અમે આ સુરતી સુન્ની મુસ્લિમ વહોરા સમાજની ટુર્નામેન્ટનું આયોજન છેલ્લા પાંચ વર્ષોથી કરીએ છીએ અને આ અમારી છઠ્ઠી સિઝન છે અને છઠ્ઠી સિઝનની આજે આ સવારની મેચથી અમે શરૂઆત કરી દીધી છે અને એ જોરશોરમાં આજે મેચ ચાલુ થઈ ગઈ છે. તો હમણાં અમારા સ્પોન્સર અને બાર ટીમો ટોટલ ભાગ લીધી છે. સ્પોન્સરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને ફોરેનથી પધારેલા અમારા મહેમાનો અને ફોરેનના પણ સ્પોન્સરો છે, એનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.
યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશન આયોજિત સુરતી સુન્ની મુસ્લિમ વહોરા પ્રીમિયર લીગ, કે જેની આજે આ છઠ્ઠી એડિશન છે અને આજે એટલે કે તેર ડિસેમ્બરના રોજ પ્રથમ મેચથી એનો આરંભ થઈ ચૂક્યો છે. અને આ ટુર્નામેન્ટ એટલે કે જે છેલ્લા પાંચ વર્ષની અંદર રમાય છે, એનાથી કંઈક આ વર્ષે નવું અને તમને જે એક્સાઇટમેન્ટ જે જોઈએ એ પ્રમાણેની આ ટુર્નામેન્ટ થવા જઈ રહી છે. અને આ જે ટુર્નામેન્ટ છે એ સૌથી લોકપ્રિય ટુર્નામેન્ટ સુરત જિલ્લાની અંદરમાં છેલ્લા પાંચ વર્ષની અંદરમાં એમણે એનો ડંકો જમાવી દીધો છે અને આ છઠ્ઠી સિઝન, છઠ્ઠી એડિશનમાં પણ એ જ અ, રાગીતાથી આ ટુર્નામેન્ટ રમાશે. અને બીજું કે આ ટુર્નામેન્ટની અંદરમાં અમારી જે કમિટી છે યુનાઇટેડ સ્પોર્ટ્સ એસોસિએશનની, એઓએ ખૂબ મહેનત કરી છે અને જ્યારથી એનો પાયો નખાયો છે ત્યારથી કંઈક ને કંઈક નવું કરવાનો અમે પ્રયત્ન કરીએ છીએ. અને આ ટુર્નામેન્ટ એટલે આજથી શરૂ થઈ છે અને લગભગ એક મહિનો સુધી આ ચાલશે અને બુરહાની સ્પોર્ટ્સની ઉપર તમામ મેચો રમાશે અને એની જે ક્વોલિફાયર મેચ, એલિમિનેટર અને ફાઇનલ મેચો જે છે એ નાઇટની અંદરમાં રમાવા જઈ રહી છે, જેના માટે દર્શકો ખૂબ આતુરતાથી જેની રાહ જોતા હતા એ ટુર્નામેન્ટ આજથી શરૂ થઈ ગઈ છે. Thank.